નેતા જયેશ રાદડિયા દ્વારા તેમના સ્વર્ગસ્થ પિતા વિઠ્ઠલ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં આજ રોજ જામકંડોરણામાં 'પ્રેમનું પાનેતર' નામે પાંચસો અગિયાર દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સાંસદ મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, વર્તમાન કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપરાંત પાટીદાર સમાજના ધારાસભ્ય તેમજ પાટીદાર સમાજના અનેક અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ નવમા શાહી સમૂહ લગ્નોત્સવ માટે હવેલી જેવો ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો હતો. આ જાજરમાન લગ્નોત્સવને લઈને ત્રણસોથી વધુ વીઘા ખુલ્લી જમીન પર પાંચસો અગિયાર લગ્ન મંડપ, પાર્કિંગ તેમજ જમણવાર સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે લોકોને અગવડ ના પડે તે માટે દસ હજારથી વધુ સ્વયંસેવકો છેલ્લા કેટલાક દિવસથી સતત ખડેપગે ફરજ બજાવી રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ માટે સમગ્ર જામકંડોરણા તાલુકાના લેઉવા પટેલ સમાજના લોકોને નોતરા આપવામાં આવ્યા હતા. સમાજ સિવાય વિવિધ ક્ષેત્રના આગેવાનોને આમંત્રણ આપવા માટે પચીસ હજાર જેટલી કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે જામકંડોરણાને આંગણે લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્ન આજે જામકંડોરણાની ધરતી ઉપર ઇતિહાસ રચાણો છે. મારી અપેક્ષાથી પણ સારો કાર્યક્રમ અને જે રીતે જ્ઞાતિબંધુઓ આજે જામકંડોરણાને આંગણે આવ્યા છે, જ્ઞાતિબંધુઓનો આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મારા જેતપુર જામકંડોરણાના દસ હજારથી વધારે સ્વયંસેવકો કે જ્યાં સવારથી લઈ અને અત્યાર સુધી આવડા મોટો ઇવેન્ટ, આવડો કાર્યક્રમ, અપેક્ષાથી વધારે લોકો અને છતાં પણ વિના વિઘ્ને એક પણ જાતની અડચણ મુશ્કેલી થઈ અને જે ફરજ નિભાવી છે એમનો પણ આભાર માનું છું. પાંચસો અગિયાર દીકરીઓનું એક સાથે કન્યાદાન કરવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યવાદ માનું છું, ભાગ્યશાળી માનું છું અને દીકરીઓને પણ આજે શુભેચ્છા આપું છું કે એક મજબૂત કાંડાથી આ દીકરીનું મેં કન્યાદાન કર્યું છે. આવનારા દિવસોમાં દીકરીઓ ખૂબ આગળ વધે એ માટે પરમ કૃપાળુ પરમાત્માને મારી પ્રાર્થના છે.
પરંતુ વિઠ્ઠલભાઈનો આત્મા એ આપણી સાથે આ સમૂહ લગ્ન હોય છે કે પોતાની દીકરી ઉણપ ન રહે અને સાસરિયા લોકચાના આજે વિઠ્ઠલભાઈની જેમ ભાઈને યાદ અપાવે, પરંતુ વિઠ્ઠલભાઈનો આત્મા એ આપણી સાથે.